રાજકોટના Ribdaની અંદર બે દિવસ પૂર્વે એક સત્તર વર્ષીય યુવતીએ એક વ્યક્તિ ઉપર આક્ષેપ લગાવતા Rajkot પોલીસે એક ફરિયાદ દાખલ કરી હતી અને આખા આ કેસની અંદર ફરિયાદ એ તરફે નોંધાઈ હતી કે સોશિયલ મીડિયાના માધ્યમથી સંપર્કમાં આવેલા અમિત ખૂંટ નામના એક યુવકે દસ જ દિવસની અંદર એ યુવતી સાથે એક મુલાકાત કરી અને મુલાકાત બાદ એ યુવતી સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું. જો કે હવે આ કેસની અંદર એક નવો વળાંક આવ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ગોંડલ એ વારંવાર ચર્ચામાં આવી રહ્યું છે. હજુ તો માંડ એ ગોંડલ એ પાટીદાર સમાજના આગેવાનોની મુલાકાત બાદ એ મામલો શાંત પડ્યો છે, તેવામાં ફરી એક વખત ગોંડલની ચર્ચા સામે આવી છે. ગોંડલના Ribdaની અંદર રહેનાર અમિત ખૂંટ નામના યુવક સામે ગંભીર આક્ષેપો લાગ્યા હતા. બે દિવસ પૂર્વે રાજકોટની અંદર સત્તર વર્ષીય યુવતી કે જે મોડલિંગનું કામ કરે છે, આ યુવતીના સંપર્કમાં અમિત ખૂંટ નામનો યુવક આવ્યો. સોશિયલ મીડિયાના માધ્યમથી બંને વચ્ચે વાતચીત થઈ અને દસ દિવસની મુલા વાતચીત દરમિયાન એક દિવસ એ રાજકોટ ખાતે એક મુલાકાત થાય છે. રાજકોટ ખાતે મુલાકાત બાદ એ યુવતીને અમિત ખૂંટ એ બળજબરીપૂર્વક એ ગાડીમાં બેસાડીને Ribdaની એક અવાવરું જગ્યા ઉપર લઈ જાય છે અને ત્યાં તેની સાથે દુષ્કર્મ આચરે છે. આ પ્રકારની ફરિયાદ એ Rajkot Police મથકે દાખલ થાય છે. રાજકોટની અંદર જ્યારે આ પોલીસ ફરિયાદ દાખલ થાય છે ત્યારે સૌ કોઈ ચર્ચા કરે છે કે અમિત ખૂંટ એ Ribdaના અમિત ખૂંટની સામે જ્યારે આ ફરિયાદ દાખલ થતાની સાથે જ સોશિયલ મીડિયાના માધ્યમથી એ ફોટાઓ વાયરલ થવા લાગે છે અને વાયરલ ફોટાની અંદર બીજું કોઈ જ નહીં પરંતુ ફરી એક વખત ગોંડલના Ganesh Gondal સાથેના અને જયરાજસિંહ જાડેજા સાથેના તેના ફોટા સામે આવે છે. જો કે આખા આ કેસની અંદર તપાસ એ પૂરી થાય ત્યારબાદ આ ફોટા અંગે રહસ્ય ઉકેલાઈ શકાતું હતું, પરંતુ આજે વહેલી સવારે અમિત ખૂંટની લાશ મળી આવી છે. અમિત ખૂંટની ઉપર જે ગંભીર આક્ષેપો લાગ્યા હતા કે સત્તર વર્ષીય મોડલિંગ કરતી યુવતીને બળજબરીપૂર્વક તેની સાથે લઈ જઈને અવાવરું જગ્યા ઉપર તેની સાથે દુષ્કર્મ આચર્યું છે, આ ઘટના સંદર્ભે હજુ એ પોલીસ તપાસ ચાલી રહી હતી. અમિત ખૂંટની એ પોલીસ ધરપકડ કરવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. અલગ અલગ જગ્યા ઉપર તપાસ પણ ચાલી રહી હતી, પરંતુ એ તમામની વચ્ચે આજે વહેલી સવારે Ribdaના જ એક અવાવરું જગ્યા ઉપર લટકતી હાલતની અંદર તેની લાશ મળી આવી. જો કે હવે આખા આ મામલાની અંદર એ રહસ્યો ઘેરાઈ રહ્યા છે કે અમિત ખૂંટે આત્મહત્યા કેમ કરી, કેમ એ દુષ્કર્મના આરોપી અમિત ખૂંટ એ પોતાની જાતને સાબિતી ના કરી શક્યા કે મેં આવું કંઈ કર્યું નથી, અને જો કર્યું હોય તો આત્મહત્યા કરવાની શું ફરજ પડી, કેમ આત્મહત્યા કરી, જેને લઈને અનેક રહસ્યો છે. જો કે હવે આખી આ ઘટનાની અંદર પોલીસ એ તપાસની બાદ જ નવા વળાંક અથવા નવા ખુલાસાઓ સામે આવી શકે છે. હજી તો આ કેસની અંદર પોલીસને કોઈ સુસાઇડ not કે એવી કોઈ વસ્તુ મળી નથી આવી, પરંતુ પોલીસે એ પણ તપાસ કરી રહી છે કે આ પ્રકારની કોઈ સુસાઇડ not છે કે કેમ, અને સાથે જ અમિત ખૂંટના મોબાઈલ ફોનની પણ તપાસ ચાલી રહી છે કે છેલ્લે કોની સાથે વાતચીત કરી હોય અથવા તેના મોબાઈલની અંદરથી કોઈ એવા પુરાવા મળે અથવા તો એના મોબાઈલમાંથી કોઈ સુસાઇડ not જેવી કોઈ વસ્તુઓ મળી આવે. જો કે આખી આ ઘટના સંદર્ભે જ્યારે જે યુવતી સાથે જે ઘટના બની હતી એને અમિત ખૂંટ ઉપર બે દિવસ પૂર્વે શું આક્ષેપ કર્યા હતા પહેલા એ સાંભળો.
બંને ફ્રેન્ડ બન્યા હતા. ઇન્સ્ટાગ્રામ થ્રુ એનો બેનો કોન્ટેક્ટ થયો હતો. ઇન્સ્ટાગ્રામમાંથી બંને રિલેશનમાં આવ્યો અને રિલેશનમાંથી એને બોલાવ્યો મળવા માટે. એ છોકરો એને યાજ્ઞિક રોડ ઉપરથી મળવા લઈ ગયો અને ત્યાં રોજ એને જ્યુસ બૂસ પીધા, પછી એ લોકો બંને ફરવા ગયા. શું કર્યું આ તે બધું ગોંડલ ચોકડી પાસે થયું, જે બી કાંઈ થયું. પછી એને પ્રોપરલી એની સાથે જે બી દુષ્કર્મ આચર્યું કે જે બી કર્યું. છોકરી અત્યારે એમ કહે છે કે હા, મારી ઉપર ત્રણસો છોતેર જ કરી છે, એટલે અમે ફરિયાદ દાખલ કરાવી. મેડમ જો અત્યારે બધું લઈને ગયા છે અને જો આમાં કાંઈ ન્યાય અમને નહીં મળે તો અમે અહીંયાથી મીડિયા થ્રુ કે કાંઈ બી કરીને અમે સુસાઇડ કરશું, જો અમને પ્રોપર ન્યાય ન મળ્યો ને તો.
છોકરાની ઉંમર શું છે અને છોકરીની ઉંમર શું છે?
છોકરાની ઉંમર ખબર નથી, છોકરીની ઉંમર સત્તર વર્ષ જ છે.
છોકરાનું નામ ખાલી કહેશો ને?
Amit Khunt.
કેટલા દિવસથી સંપર્કમાં આવ્યો?
દસ દિવસ.
ક્યાંનો રહેવાસી છે? ક્યાં?
ગોંડલ.
તો બે દિવસ પૂર્વે રાજકોટની એક સગીરા કે જે મોડલિંગનું કામ કરે છે, સત્તર વર્ષીય સગીરા સાથે દુષ્કર્મની ઘટના બની હોવાની ફરિયાદ જે છે તે Rajkot Police મથકે દાખલ કરાવવામાં આવી હતી. જોકે આ ફરિયાદની અંદર યુવતીએ એવું પણ લખાવ્યું હતું કે યાજ્ઞિક રોડ ઉપર તેને કેફી પદાર્થ પીવડાવવામાં આવ્યું હતું, ત્યારબાદ તેને ગોંડલ રોડ ઉપર એક અવાવરું જગ્યા ઉપર લઈ જવામાં આવીને ત્યાં તેની સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ જે છે તે આચાર્યની વાત છે તે કરવામાં આવી હતી. બળજબરીપૂર્વક તેની સાથે શરીર સુખ માણવાની વાત જે છે તે ફરિયાદમાં નોંધાવી હતી. જો કે આ જ ઘટના સંદર્ભે Rajkot પોલીસની ટીમ એ અમિત ખૂંટ નામના યુવકની ધરપકડ કરવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. આ કેસની તપાસ ચાલી રહી હતી. જો કે ચાલુ તપાસ વચ્ચે જેની સામે ગંભીર આક્ષેપો લાગ્યા છે કે જે આખા આ કેસની અંદર આરોપી તરીકે જેને દર્શાવવામાં આવ્યા હતા તેની આત્મહત્યા થતાની સાથે જ અત્યારે Rajkot અને ખાસ ગોંડલ પંથકની અંદર એ ચર્ચાનો વિષય બન્યો છે કે શું અમિત ખૂંટે આત્મહત્યા કેમ કરી, કયા કારણોસર આત્મહત્યા કરી અને અવાવરું જગ્યા ઉપર તેની જે લાશ મળી આવી છે તેને લઈને પણ પોલીસે હાલમાં એ ચક્રો ગતિમાન કર્યા છે અને આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ સહિતની તમામ એ વસ્તુ તપાસવાની શરૂઆત પણ કરી છે અને ટેકનિકલ હ્યુમન સોર્સિસના મદદથી પણ એ વિસ્તારના ટેકનિકલ સોર્સિસ તપાસી રહ્યા છે કે આ દરમિયાન કોણ અહીંયા હાજર હતું કે શું એ ઘટના બની. તમારું શું માનવું છે અમિત ખૂંટની આત્મહત્યાને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.